Laksh News, એક નજર, એક લક્ષ્ય.
એમ.એસ. બિટ્ટાએ ભાભર મુકામે જૈન મહારાજ સાહેબની મુલાકાત લીધી. રાષ્ટ્રીય અધ્યક્ષ એઆઈએટીએફ એ ભાભરના જૈન સાધુ ભગવંતો સાથે મુલાકાત કરી. મણિંદર જીતસિંહ બિટ્ટા, જેઓ ઓલ ઇન્ડિયા એન્ટી ફંડના અધ્યક્ષ અને ભારતીય યુવા કોંગ્રેસના ભૂતપૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે, જેઓ પોતાની ઝેડ સુરક્ષા માટે જાણીતા છે. મનિંદર જીતસિંહ બિટ્ટા, જે ભારતના એક રાષ્ટ્રવાદી સામાજિક કાર્યકર્તા છે, જેઓ અખિલ ભારતીય આતંકવાદ વિરોધી મોરચાના અધ્યક્ષ છે, જેઓ સામાજિક કાર્ય સાથે જોડાયેલા છે, જેમનું મુખ્ય કામ શહીદ સૈનિકો અને આતંકવાદી ઘટનામાં શહીદ થયેલા લોકોના પરિવાર માટે ખાસ કામ કરે છે. સાથે દેશમાં અનેક આતંકવાદના ખાત્મા માટે અલગ અલગ મુહિમ પણ ચલાવે છે. તેમના પર અનેક વાર જાનલેવા હુમલા થયેલા હોવાને કારણે તેઓને ભારત સરકાર દ્વારા આજીવન ઝેડ સુરક્ષા પૂરી પાડવામાં આવે છે. તેઓ આજરોજ ભાભર મુકામે પોલીસ કાફલા સાથે જૈન ઉપાશ્રયમાં જૈન મહારાજ સાહેબ શ્રી તપોરત્ન સુરીશ્વરજી મહારાજ સાથે મુલાકાત કરી હતી, તેમજ જૈન સાધુ ભગવંતો જોડે પણ મુલાકાત કરી હતી. તેમજ તાજેતરમાં બનેલી ભાભર ખાતે જૈન સાધ્વીજીની ઘટનાથી માહિતગાર થઈ આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી હતી. બ્યુરો રિપોર્ટ, ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.